આપણું તો ગુડ મોર્નિંગ થઈ ગયું, પણ સવાર સવારમાં દાદા લાકડી લઈને કોને ગોતવા નીકળ્યા? કાંઈ વાંધો નહીં, જેને નીકળ્યા હોય એને. આપણે થોડાક ફોટા પાડતા પહોંચી ગયા ઘરે. ઘરે જઈ શેકી લીધો પાપડ. શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, પાપડ તો આપણે જોઈએ જ હો. પછી પાપડ શેકી ફટાફટ કરી લીધો નાસ્તો, ભાખરી, ચા અને પાપડ. પછી બનાવી દીધો અમિત માટે ટિફિન. ટિફિનમાં પાપડ, છાશ, રોટલી, મગનું શાક અને એક એપલ હતું. એ બધું કમ્પ્લીટ કરી ભરી અને આપી દીધું અમિતના હાથમાં ને કીધું આવજો હવે. પછી અમિતને અચાનક યાદ આવ્યું કે લે, હેલ્મેટ તો ભૂલાઈ ગયો, ખાલી ખોટી 500 હજારની અડી જાત. સારું કર્યું ને ટાઈમે યાદ આવી ગયું હેલ્મેટ. પછી અમિત ગયા અને આપણે આપણું મિશન સંભાળી લીધું, કચરા પોતાનું વાસણ. ખાલી વાસણનો વિડીયો લીધો હે, પણ કચરા પોતાય બી કર્યા જ તા. પછી આવી રીતના કચરા પોતા કરીને ફટાફટ થઈ ગઈ રેડી અને આવી રીતના મહેંદીને કરી લીધી મિક્સ અને સ્મૂથ. પછી ભરી લીધા મહેંદીના કોન અને બધી વસ્તુ કમ્પ્લીટ કરીને આપણે પહોંચી ગયા mehndi રસમમાં. mehndi રસમમાં જઈ આ જો આ અંકલને મારી જેમ રમવાનો એક બહુ શોખ હશે. એક ઓર્ડર હતો mehndi રસમનો, બધાને સિમ્પલ સિમ્પલ જ mehndi કરવાની હતી, જેમાં આવી રીતના સિમ્પલ પીકોક વાળીને આવી જ રીતના બધાને સિમ્પલ mehndi જ હતી. તેથી આજની તારીખમાં આપણે તો 2000નું કામ કરી નાખ્યું mehndi કરીને. શું તમે પણ મારી જેમ mehndi કરીને પૈસા